ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે 1. ભારતનું રાષ્ટ્રગીત ગાવાનો સમયગાળો કેટલો છે? તમારા વિકલ્પો છે એ 52 સેકન્ડ, બી 42 સેકન્ડ, સી 65 સેકન્ડ, ડી 60 સેકન્ડ. તમારો સાચો જવાબ છે એ 52 સેકન્ડ. તમારો આગળનો પ્રશ્ન છે 2. કયું પ્રાણી 3 વર્ષ સુધી સતત ઊંઘે છે? તમારા વિકલ્પો છે એ અળસિયા, બી સાપ, સી શાર્ક, ડી ગોકળગાય. તમારો સાચો જવાબ છે ડી ગોકળગાય. તમારો આગળનો પ્રશ્ન છે 3. ભારતીય ચલણનું નામ રૂપિયો કોણે રાખ્યું છે? તમારા વિકલ્પો છે એ Akbar, B Sher Shah, C Jahangir, D Humayun. તમારો સાચો જવાબ છે બી શેરશાહ. તમારો આગળનો પ્રશ્ન છે 4. કયા દેશને ઉગતા સૂર્યની ભૂમિ કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ Bharat, B Arunachal, C Japan, D Indonesia. તમારો સાચો જવાબ છે સી જાપાન. તમારો આગળનો પ્રશ્ન છે 5. ભારતના કેટલા રાજ્યો બાંગ્લાદેશ સાથે સરહદ ધરાવે છે? તમારા વિકલ્પો છે એ 5 રાજ્યો, બી 6 રાજ્યો, સી 7 રાજ્યો, ડી 8 રાજ્યો. તમારો સાચો જવાબ છે એ 5 રાજ્યો. તમારો આગળનો પ્રશ્ન છે 6. ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી કઈ છે? તમારા વિકલ્પો છે A Gujarat university, B Ahmedabad university, C Anand કૃષિ યુનિવર્સિટી, ડી ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી. તમારો સાચો જવાબ છે એ ગુજરાત યુનિવર્સિટી. તમારો આગળનો પ્રશ્ન છે 7. કયો દેશ છે જ્યાં સોનાનો સૌથી વધુ ઉપયોગ થાય છે? તમારા વિકલ્પો છે A Arabia, B Bharat, C Japan, D America.
તમારો સાચો જવાબ છે બી ભારત. તમારો આગળનો પ્રશ્ન છે 8. ભારતનું સૌથી વધુ ઠંડુ સ્થળ કયું છે? તમારા વિકલ્પો છે એ દ્રાસ, બી મનાલી, સી થંગુ વેલી, ડી તવાંગ. તમારો સાચો જવાબ છે એ દ્રાસ. તમારો આગળનો પ્રશ્ન છે 9. 100 રૂપિયાની નોટ પર કેટલી ભાષાઓ લખેલી છે? તમારા વિકલ્પો છે એ 15 ભાષાઓ, બી 21 ભાષાઓ, સી 13 ભાષાઓ, ડી 17 ભાષાઓ. તમારો સાચો જવાબ છે ડી 17 ભાષાઓ. તમારો આગળનો પ્રશ્ન છે 10. કયા પ્રાણીને જીભ નહીં પણ પગથી સ્વાદની ખબર પડે છે? તમારા વિકલ્પો છે એ કાચિંડો, બી પતંગિયું, સી મચ્છર, ડી વંદો. તમારો સાચો જવાબ છે બી પતંગિયું.